નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ અને ગુજરાત આખામાં ખૂબ કહી શકાય કે સમરસતાથી, કોઈ પણ વિઘ્ન વગર, વિવાદ વગર, કે એક નાના મોટા એમ કહી શકાય ને કે ગામ હોય તો એકાદ બે એવા તત્વો હોય, પણ ઓલ ઓવર આખા ગુજરાતમાં સારી રીતે ચૂંટણી સંપન્ન થઈ. એટલે તંત્રને અભિનંદન, મતદારોને અભિનંદન અને જે આખી ઇલેક્શન કમિશને જે કામગીરી કરી એને પણ અભિનંદન. અત્યારે મા ન્યૂઝની ટીમ આવી છે નાના ભાડિયા અને મુન્દ્રા અને માંડવીને જોડતું ગામ છે, ખૂબ જાગૃત ગામ છે. ઉદ્યોગ સાથે સાથે અહીંયા અઢારે વર્ણ કહી શકાય કે આમ તો ઇતિહાસ મેં દેવાંગભાઈ પાસે જાણ્યો તો રાજાશાહી સમયથી આ ગામે ખૂબ ઉજળો ઇતિહાસ છે. અને હમણાં જ આવ્યો ત્યારે મને ડોરુ સાહેબે એક હવેલી પણ બતાવી કે આ એક જાજરમાન ગામ રહેલું છે અને ગામે આપ્યું છે, કચ્છ પ્રદેશને આપ્યું છે. કારણ કે આ માંગણની વૃત્તિ કચ્છની રહી જ નથી, કારણ કે એ હંમેશા તકલીફો આજે પણ તમે રેવન્યુ ક્ષેત્રે ગુજરાત સરકારનો કમાઉ દીકરો છે કચ્છ, તો એવું જ એક જાજરમાન ગામ નાના ભાડિયા આજે ન્યૂઝની ટીમ આવી છે ત્યારે સરપંચ શ્રી પ્રવીણચંદ્ર ગોગરી સાહેબનો ઇન્ટરવ્યૂ પણ લીધેલો. આજે એ સરપંચ તરીકે આવ્યા છે ત્યારે એનું સન્માન અમારી ટીમ દ્વારા અમે આપીએ છીએ, તો હું એનું વાંચન કરીને પછી એને એવોર્ડ આપશું આપણે. હાર્દિક અભિનંદન સરપંચ વિનર 2025 સરપંચ શ્રી શ્રી પ્રવીણચંદ્રભાઈ ખેતસી ગોગરી, ગ્રામ નાના ભાડિયા, તાલુકો માંડવી. સૌ મતદારો, ટેકેદારો, સભ્યો અને ગ્રામજનોના સાથ સહકારથી આપ સરપંચ પદે ચૂંટાયો છે એ બદલ હાર્દિક અભિનંદન. આપ ગામના વિકાસ માટે કટિબદ્ધ રહી સૌનો અવાજ, સૌનો સહકાર અને સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક કરી ગામને રળિયામણું બનાવશો એવી અપેક્ષા. ચૂંટણી પછી સૌ ગ્રામજનો ગામના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યશીલ બને એવી અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી શુભેચ્છાઓ. શુભેચ્છક કચ્છિયત સાપ્તાહિક, મા આશાપુરા ન્યૂઝ અને કચ્છ કલાપી ન્યૂઝ અને સાપ્તાહિક. તો હું કહીશ વિમલભાઈ આપ પણ આવી જાઓ અને સરપંચશ્રીને અને બધા જ ગ્રામજનોની વતી આપણે જે છે એમને સન્માન આપીએ છીએ. જી ચલો. તો મિત્રો આ એક એવોર્ડ તો છે જ, પણ સાથે સાથે એક જવાબદારી છે 5 વર્ષની ગોગરી સાહેબ ઉપર, એમના સભ્યો ઉપર અને સમગ્ર ગ્રામજનો ઉપર કે ગામને આપણે રળિયામણું બનાવીએ. હવે એમના પ્રતિભાવ લેશું. સૌપ્રથમ મને લાલ બહાદુર શાસ્ત્રી અને અટલ બિહારી વાજપેયી જે બંનેના શબ્દો એક સરખા હતા અને એ શબ્દ સરખા હતા કે સારા લોકોને રાજકારણમાં આવવું પડશે. હમણાં જ મારી દેવાંગભાઈથી વાત થઈ આવતા હતા ત્યારે કે રાજકારણ ગંદુ નથી. ગુરુને પણ અમે દુકાનેથી લીધા ત્યારે એક વાત અમારી થઈ કે રાજકારણ ક્યારે પણ ગંદુ ન હોય, એમાં લોકો જે ગંદા આવે છે ને એટલે એની છબી ખરાબ થાય છે. તો સારા લોકો રાજકારણમાં આવે અને રાજકારણને જે છે ફરી પાછું જે છે સ્વચ્છ બનાવી અને વિકાસ માટે લઈ આવે. અને આ એક જવાબદારી હોય છે, આ કોઈ કમાવાનું સાધન નથી, આપવાનું સાધન છે. ત્યારે સરપંચ એમ કહેવાય છે કે ઘણા બધા એવા સરપંચો સભ્યો જોયેલા હશે વડીલોએ કે પોતાના કહી શકાય કે ગાંઠના સવાયો કરીને આ ગ્રામ પંચાયતને આપતા હોય છે. એવા સરપંચોની સભ્યોની જરૂર છે. તો એવા જ નાના ભાડિયાને સરપંચ મળ્યા છે પ્રવીણચંદ્રભાઈ ગોગરી અને સમગ્ર ટીમને અભિનંદન. તો આજે એમને એમના માધ્યમથી જાણશું કે આપ મતદારોનો, ટેકેદારોનો, સભ્યોનો કઈ રીતે જે છે આભાર વ્યક્ત કરો છો. મળીએ આપણે ગોગરી સાહેબને. ગોગરી સાહેબ, ચૂંટણી જીતી ગયા, ચૂંટણી પહેલા અને ચૂંટણી પછી કેટલો કોન્ફિડન્સ આવ્યો છે તમારામાં?
પહેલાં તો Maa Newsનો બહુ બહુ આભાર, એને સન્માનિત કર્યું એ બદલ બહુ બહુ આભાર.
જી
ચૂંટણી તો જીતી ગયા તો બહુ બહુ સારું થયું, પણ બધા ગામ લોકોનું જે ઉત્સાહ હતો એ બી બહુ સારું હતું અને મને સારી એવી રીતે જીત આપી એ બદલ ગામવાળાનો બધાનો હું આભાર માનું.
જી, ગોગરી સાહેબ, આખી ટીમ કામ કરતી હોય છે, એમાં મતદારો છે, ટેકેદારો છે, સભ્યો છે, તમામ 18 વર્ણનો અત્યારે અમારા માધ્યમથી કઈ રીતે આભાર વ્યક્ત કરશો? કારણ કે આપણે બધાને વ્યક્તિગત ન મળી શકતા હોય, પણ અમારા માધ્યમથી આખા ગામનો કેવી રીતે આભાર માનો છો?
હા, હું બધા જ ગામવાસીઓને બહુ બહુ આભાર માનું છું કે મને મારા ઉપર વિશ્વાસ રાખીને મને મત આપી મને જીતાડ્યું એ બદલ બહુ બહુ આભાર.
જી ગોગરી સાહેબ આમ તો કામ કરવામાં માને છે, પણ અમારા આગ્રહથી જે છે એ ત્યારે પણ બોલ્યા હતા રેલીમાં અને આજે પણ બોલ્યા છે. મળશું આપણે ગામના એવા અગ્રણી છે, આપનો પરિચય આપજો સાહેબ.
મારું નામ મનજી ડોરુ. હું પણ નાના ભાડિયા ગામનો માજી સરપંચ છું. 2012થી 17 સુધી પણ હું ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે મારો સેવા આપી છે. અમારા ગામ વિશે કહીએ તો પહેલો તો હું હમણાંની જ વાત કરું કે તારીખ 25 જૂન 25, 25 જૂન 25 એક વિકાસનો સૂર્ય ઉગ્યો છે, એક પરિવર્તનનો દોર આવ્યો છે.
જી વાહ, બરાબર,
એનાથી હું બહુ આનંદિત છું. મને એમ થાય કે મારા ગામમાં જે પૂર્વ સરપંચોએ જે કામ કર્યા છે એ કામને એક પ્રોત્સાહન મળશે.
વાહ.
જે કામ ઘણા એવા કામ છે જે હાલ પરિસ્થિતિમાં બંધ પણ પડ્યું છે, એ કામ એવા ચાલુ થશે. અને રોજગારી માટે અમારી જે કંપનીઓ છે એમાં અમે એક એવી ઓફિસ કાર્યરત રાખશું કે જેમની પણ શૈક્ષણિક લાયકાત, જે લાયકાત હોય એ લાયકાત મુજબ કંપનીઓમાં એમને નોકરી મળે.
વાહ વાહ,
અને અમારું પશુપાલન છે એના ઉપર પણ અમે વધારે પૂરતો ધ્યાન દેશું. એને આરોગ્ય રીતે પણ અને ચારા રીતે પણ અમે પૂરો ધ્યાન આપીએ અને આખી અમારી ટીમ એમાં પણ કામ કરશે. પાણી માટે તો અમારો ગામ ભાડિયા નહીં પણ સમગ્ર કચ્છમાં એમનું યોગદાન છે અને એમાં વળી વિશેષ યોગદાન થાય એવું અમારા હમણાં ચંદ્રકાંતભાઈ ગોગરી આવ્યા, ખાતરી કરીએ કે આપણે વધુ કામ કરશું.
ક્યાં વાત હે.
નાના ભાડિયામાં પણ જળ સંચયનું કામ હજી કરવાનું છે, આજુબાજુના ગામોમાં સહયોગ કરશું, સાથે કચ્છને પણ પ્રેરણા મળે એવી રીતના આપણે આયોજન કરીને પ્લાનિંગ્સ મુજબ કામ કરશું કે આવા બધા સંકલ્પો લઈ અને આ પ્રવીણભાઈ સાથે અમે રહેશું કાયમને માટે.
જી
અને આ જે અમારા જે નક્કી થયેલા કામો છે, જે ભવિષ્યમાં ખાતરી આપી છે બધાને, એ કામો સંપૂર્ણ થયા પછી એક આરોગ્યનું પણ કામ છે.
વાહ જી,
આરોગ્ય બાબતે પણ અમારે પહેલાં જ્યારે મહાજન અમારા છે ને, મહાજન મા કાર્ડ ને આયુષ્માન કાર્ડને ના હતા ને, ત્યારે અમારા આયુષ્માન કાર્ડ આ હતા
ક્યાં વાત, જય હો.
અને એ મુંબઈ સુધી દર્દીઓને લઈ અને રકમ તો 10-10 ને 15-15 લાખ જેવી રકમ એક એક પેશન માટે વાપરીએ સાહેબ.
જી જી
આવા લોકોને સાથે રહીને આપણે રહેશું તો 100% ઘણો વિકાસ થશે.
કારણ કે મિત્રો, મેં તમને કીધું ને, પૂર્વ સરપંચની ટીમ પણ જ્યારે વિશ્વાસ મૂકતી હોય તો એવા જ આપણા જે છે પટણી સમાજમાંથી પણ એ જે આવે છે અને ખાસ કરીને મળવા જેવા માણસ છે. તો ખરેખર આ ગામ જે છે ને સાહેબ, આ ક્રિકેટની ટીમ છે, એમાં wicket keeper, spinner, fast bowler, fielder બધા ખપે અને બેટ્સમેન પણ ખપે, તો અહીંયા બધા જ છે અને એટલે જ આ ટીમ જે છે વિજેતા થઈ છે. તો ફરી એકવાર મને આ ગામને જોઈને એમ થાય કે ના, ખરેખર રળિયામણું ગામ આવું હોય. પટણી સાહેબને મળે. પટણી સાહેબ, આપનો પરિચય આપજો.
મારું નામ લાખા રત્ના પટણી, રહેવાસી નાના ભાડિયાનું. બસ આ ચૂંટણી અમે તન મનથી શેઠને જીતાવી બતાવી છે ને સાથે બધાએ હલી મળીને કામ કરશું.
વાહ.
જી, મારું નામ આમજભાઈ જુસફભાઈ નોડે. હું પણ શેઠ સાથે પેનલમાં 9 નંબર ઉપર વિજેતા રહ્યો છું ઉમેદવાર તરીકે. અને શેઠ પણ અમારા ગામના બધા લોકોએ ખૂબ ભરીને મત આપ્યા, 66ની લીડથી જીતાડ્યો. એમને ગ્રામજનો પણ હું આભાર માનું છું. અને બીજું કહેવાનું કે અમારા જે સિલેક્શન થયું હતું, અમારા બાવાજી બેઠા છે દિનેશભાઈ ગોસ્વામીએ, એ બધા શિક્ષિત બધા ઉમેદવારો યોગ્ય પાત્ર જોઈ અને ઉમેદવારી કરવા માટે એમને પ્રોત્સાહન આપ્યું, તો એમનો પણ આભાર માનું છું.
જી, ક્યાં વાત,
હવે અમારી ટીમ એવી થઈ છે, કોઈ એવું અભણ કોઈ નથી, બધા શિક્ષિત છે. એક તો તમે સાંભળ્યું છે, અમારા એક એમના દીકરી છે, એ પણ કંઈ બીએ એમએ જેવું અભ્યાસ કર્યું છે.
ક્યાં વાત, આ બહુ સારું. હા,
એટલે હવે શિક્ષણનું સ્તર પણ ભાડિયામાં વધારે થઈ રહ્યો છે. અને એકતાનો પણ અમારું અહીંયા મિસાલ છે નાના ભાડિયા. જો ચૂંટણી પૂરતી અમારા ગામમાં જાશો, બધા સંપથી રહે છે, બધા એક બીજે દિવસે અમે ભેગા ચા પાણી પીતા બધા ભેગા. એવું ક્યારે મનમાં ખોટ નથી રહેતા કે તમે જીત્યા.
વાહ, બહુ સારું,
એ શું કીધું કે અમારું ગામ જીત્યો.
વાહ,
અમારા બધા સામેવાળા પણ હતા, એ પણ શું કીધું, આ બધા અમને પણ અભિનંદન આપ્યા. અને એ ગામજનોને બધા કીધું કે આપણે જીત્યા છીએ, આપણું ગામ જ જીત્યું છે.
ગામ જીત્યો.
તો અમે બધું સાથે મળી અને હજુ ગામનો કેટલો વિકાસ થાય અને કેટલો પ્રયત્ન કરવા જોઈએ, અમારા પર મોટી જવાબદારી આવી ગઈ છે. તો શેઠને અમે એટલી મહેનત કરશું કે ભાઈ વિકાસ માટે કાંઈ પણ ખોટ આવતી હોય તો અમે ખડે પગે ઊભા રહ્યા છીએ.
જી
અને મા ન્યૂઝનો પણ આભાર માનું છું કે તમે અહીંયા કવરેજ લેવા આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.
જી
ધન્યવાદ.
મારું નામ દિનેશ ગોસ્વામી. હું નાના ભાડિયામાં 11 વર્ષ સરપંચ રહ્યો હતો અને અત્યારે છેલ્લે હમણાં જે ચૂંટણી થઈ એ ચૂંટણીમાં સર્વે ગામજનો, મતદાર ભાઈઓ, વડીલો, મોટા પત્રકાર મિત્રો, Maa News, કચ્છભૂમિ, બધા જે ન્યૂઝવાળાએ જે એમને જે સહકાર આપ્યો, સાથ સહકાર આપીને અમને જે એમને પ્રોત્સાહન આપ્યું તે બદલ Maa News તેમજ કચ્છ ન્યૂઝનો પણ હું હાર્દિક આભાર માનું છું. અને નાના ભાડિયામાં જે પણ કામની ખૂટતી કડીઓ છે તે અમે પૂરું કરવા પ્રયત્નશીલ રહીશું.
જી, વાહ. દેવાંગભાઈને મળી, કારણ કે એ એક એવા કડી છે. હવે મીડિયા જે છે ને એને માધ્યમ કહેવાય, એટલે મીડિયા એટલે કે અમે કોઈ જજમેન્ટ ના આપી શકીએ, અમે સરકાર પ્રજા વચ્ચેની કડી છીએ. એમ આ દેવાંગભાઈ જે છે ને એ કચ્છના કામો થતા હોય છે, કચ્છના મહાજનના કામો હોય, બીજા જ્ઞાતિના કામો હોય, સંસ્થાના કામો હોય, સરકારના કામો હોય, લોકો સુધી પહોંચાડવા માટેની એક કડી છે. જળ સંચય માટે પણ ઘણીવાર મને કહે કે એ ગામમાં વેનીને બાપુ એ કરે જડવાય, એ હેડા પાકે વૃક્ષારોપણ કરે જડવાય. તો એ જ એવા જ કડી, એવા માધ્યમ, એવા દેવાંગભાઈને મળી. દેવાંગભાઈ, ચૂંટણીનો પહેલો માહોલ અને હમણાં બિફોર અને આફ્ટર આપણે કહીએ, શું છે માહોલ ગામનો?
સૌથી પહેલાં તો મા ન્યૂઝના દર્શક મિત્રોને નમસ્કાર. દેવાંત ગઢવી, જળસંચય અભિયાન, ગામ નાના ભાડિયા, પોતાના ગામમાં. અને બાપુ, ચૂંટણીની વાતો ઘણી થઈ, પ્રચાર થાય, એ બધું થઈ ગયો પૂરો. હવે મુદ્દો એ છે વિકાસના, આપણા ગામની ખૂટતી કડીઓ અને વિકાસની વાતો.
વાહ
બધા વેર ઝેર બધા, આ તો બધા આપણે ભાઈઓ છે, સામેવાળા પણ અમારા ભાઈઓ હતા, એ પણ વિકાસિત પેનલ હતી.
વાહ,
એવો નથી કે ના એ લોકો કામ ન કરતા, એ લોકો પણ કામ કરતા હતા. પણ હવે જે ઉમેદવાર વિજય બન્યા છે, અમારા પ્રવીણચંદ્ર ખેતસી ગોગરી શેઠ, અમારા સાથે માજી સરપંચ દિનેશભાઈ, મનજીભાઈ, પછી લાખાભાઈ, આમદભાઈ, પછી કેશોજી હાથી, વલ્લભજીભાઈ, ઘણા બધા અમારા ગામના આગેવાનો અને ચાર ચાર માજી સરપંચ જેના ભેગા હોય તો સ્વાભાવિક છે જીતે. પણ સાથે સાથે આ જે જગા ઉપર છે, એમની જે બંગલા ઉપર છે, આ તેસીલદા કંપની કહેવાય.
જી,
સામે ચંદ્રકાંતભાઈ ગોગરી, કચ્છના મોટામાં મોટા ઉદ્યોગપતિ, એમનો ઘર, એમના ભતીજા સામ સામે ઘર છે એમનો. આ પેટી છે ને બાપુ, 1979ની વાત કરું, જે તે વખતે મોરબી હોનારત થઈ ત્યારે અમે લોકો મોટા ભાડિયા વાડી વિસ્તારમાં મકાન પડી ગયું, એટલે અહીંયા મહાજનના આશરે અમે આવ્યા. ભાનજી બાપા હતા, એ અમને મકાન આપ્યો. તે વખતે બાપુ લગભગ 1980માં આ મકાન બનતું હતું. આ બેઠક મને રાજાશાહી યાદ આવી ગઈ બાપુ, કચ્છના રાજા યાદ આવી ગયા.
ક્યાં બાત હે,
તે વખતે બાપુ 1980માં આ મકાન બનતું હતું ત્યારે 7-8 ફૂટ આ મકાનનો પાયો ખોદતા હતા આ બેઠકનો, ત્યારે પાણી નીકળ્યો હતો, મને યાદ છે. ત્યારે મારી ઉંમર હતી 10 વર્ષની બાપા.
જય હો,
તે વખતે પાણી નીકળ્યો, મશીનથી પાણી કાઢી અને પથ્થર નાખીને પાયો ભરવામાં આવ્યો હતો. આ બેઠક છે એક આપણે રાજાના મહેલથી ઓછો ન ગણી શકીએ આને.
જય હો, જી,
ભલે જૈન સમાજ છે, ભલે રાજા ન બની શકે, પણ રાજાના જેવા કામ કરે છે કે રાજા ગમે એ જ્ઞાતિ હોય, પછી એના સાથે જ્ઞાતિની સીમા નથી આવતી બાપુ, અહીંયા કામ કરવા આવે તો એ રાજા કહેવાય હકીકતમાં કામ કરે.
કામ કરે છે, પ્રજાના કામ કરે એ રાજા. જી જી જી
પણ આ પરિવારને આ બેઠક મારે એમના મોટા ભાઈ, જે અમારા જેને કહેવાય ને આખા ભીષ્મ પિતા કહી શકાય ભાડિયાના, અમારા ગામનો વિકાસ, આરતી ગ્રુપનો વિકાસ, ચંદ્રકાંતભાઈનો વિકાસ હોય કે દેવાંત ગઢવીનો વિકાસ હોય, એમાં ફાળો પ્રેમજી ખેતસી ગોગરી, એ હમણાં ટૂંક સમયની અંદર 4-6 મહિના થયા સ્વર્ગલોકમાં ગયા, પણ એમના વિચાર અને કાંતિસિંહ શ્રોફના વિચાર સમગ્ર કચ્છની, સમગ્ર ગુજરાતની અંદર જળસંચયની વાત આવે ત્યારે પ્રેમજીભાઈ અને કાંતિસિંહ શ્રોફને યાદ કરવા પડે આપણે. અને આ બેઠકની અંદર બાપુ માણસનો ડાયકો આવે, દોઢ ડાયકો આવે, બે ડાયકા આવે, પછી ડાયકો નથી હાલતો, પાછળ પ્રજા ક્યાંક ને ક્યાંક ગાંડી પાકે છે.
જી
પણ બાપુ આજે હું 45 વર્ષે જોઉં છું, આ બેઠક જનહિત માટે છે. અમારા ગામની અંદર જનજાગૃતિ, જે તે વખતે લાખાભાઈ રત્નાભાઈ પટણી અમારા જરા સરપંચ હતા, તે વખતે સાર અંતર્ગત એક અમારા અહીંયા પ્રોજેક્ટ ગુજરાત સરકારની કેન્દ્ર સરકારનો આવતો હતો, ત્યારે લાખાભાઈ સર્વે કરાવ્યો. જે તે વખતે 10-15 લોકો આજુબાજુના વિસ્તારના ખેડૂતે વિરોધ કર્યો, તે છતાં એક સાર નિયંત્રણનો ડેમ બન્યો. બાપુ આજે એ ખુશી છે, 2007ની વાત કરું, એ ડેમ બન્યો.
જી
આજે અમારા ગામની અંદર લીંબુ, પપૈયા, કેલા, શેરડી થાય છે. શું કામ કે આ ડેમ લાખાભાઈના વખતમાં બન્યો.
ક્યાં બાત હે,
પછી દિનેશભાઈ હોય કે મનજીભાઈ હોય કે કેશોજી હાથી હોય, અમારા ગામની અંદર જળ સંચય માટે જે હું કહું છું ને કે હું નાના ભાડિયાનો છું, અમારા ગામની અંદર બધી જ્ઞાતિઓ ઈદ આવે ત્યારે પણ ગાય માતા માટે અહીંયા ચારો નાખવામાં આવે છે આ ગામની અંદર.
વાહ વાહ
પછી ધણી માતંગ દેવનું જે ઉજવણી આવે છે ત્યારે પણ હોય છે. પછી વિષ્ણુ સમાજના જે આપણે જન્માષ્ટમી આવે કે ગોકુળ આઠમ આ બધા આવે, જ્યારે શિવરાત્રી આવે ત્યારે પણ ચારો નાખવામાં આવે છે. અને જૈન સમાજ એટલે સદાબહાર. આપણે હવે બધી લડાઈઓ, કોણ હાર્યા, કોણ જીત્યા, કોણ દીધી, કોણ ન દીધી, બધો ભૂલી જાઓ અને હાર્યા છો એને અંતિમ વાત, તમે મહેનત કરો.
વાહ,
બધા ગામોમાં જેમ સરપંચ મહેનત કરે એવી રીતે તમે પણ મહેનત કરો. હું બાપુ મારા કને હોદ્દો કાંઈ નથી, શું કામ હું દોડું છું? મારે કાંઈ હોદ્દો નથી ખપતો, પણ શું કામ કે મારો ગામ, મારો દેશ, મારો રાષ્ટ્ર, મારો મનોમંથના છે.
ગામનો વિકાસ, વાહ
દરેક લોકો જોડાય, ખાલી સરપંચ નહીં. પ્રવીણભાઈ મને સવારના બહુ સરસ વાત કરી. અમારે ગૌશાળામાં 7 લીમડા વાવતા હતા સવારના. મને કે 7 લીમડા વાવી આવો, એમાં ગાયો ઊભી રહેશે, તો એના માટે 7 લીમડા સદભાવનાને ભેગા રાખીને મેં વાવતા.
વાહ,
મને કેમ છે, હવે તમે બધા સરપંચ છો, ખાલી 10 સભ્ય નહીં, આખો ગામ સરપંચ છે, બધાને નિર્ણય લેવાનો પાવર છે તમારે બધાને.
ક્યાં બાત હે,
હું તમારા ભેગો છું, ભલે સિમ્બોલ મારો, સિક્કો મારો, સહી મારી હાલશે, પણ તમે બધા સરપંચો એ મહાજનનું વિઝન. એટલે બધા કચ્છના બધા પણ સરપંચો છે ને એ શીખવા જેવી વાત કરી મને સવારના કે તમે આખા ગામના જે નાગરિક છે, એટલા મત આપ્યો છે, નથી આપ્યા, એને પણ અધિકાર છે વિકાસ સાથે. તો આપણે બધા મળી અને આવનારી સમયમાં ગ્લોબલ વોર્મિંગ, આજે બાપુ બધાનું શરીર ભીગી ગયો છે, પંખા બે બે ચાલુ છે, આટલી બધી ગરમી છે. એટલે અંતિમ વાત, આપણે જળ સંચય કરીએ, વૃક્ષારોપણ કરીએ અને આપણે પર્યાવરણને બચાવીએ. Maa News અમારા ગામ નાના ભાડિયાની મુલાકાતે આવી. બાપુ તમારો ખૂબ અભિનંદન. અને બસ કચ્છની કુળદેવી મા આશાપુરા અને અંતિમ એવી પ્રાર્થના કે અમારા કચ્છની આખા વિશ્વનું વિજય, વિશ્વનું કલ્યાણ થાય એવી પ્રાર્થના સાથે જય માતાજી બધાને.
વાહ. મિત્રો, આ બેઠક જ મંગલકારી છે અને હું ભાવેશને કહીશ કે એક જે છે પાર્શ્વનાથ ભગવાનની છબી ઉપર લઈ લો. બહુ સરસ મેં વાંચ્યું, શ્રી મંગલકારી પાર્શ્વનાથ ભગવાન, એટલે મંગલથી શરૂઆત થઈ છે અને મંગલકારી ભગવાનના આશીર્વાદ સરપંચ ઉપર, તમામ સભ્યો ઉપર રહે, તમામ ગ્રામજનો ઉપર રહે અને શરૂઆત જ્યાંથી મંગલથી થાય ને પછી એમાં ક્યારે પણ વિઘ્ન આવતો નથી. ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. ભાવેશ ભાનુશાલી, વિમલ સોની સાથે જયમલસિંહ જાડેજા, નાના ભાડિયા, કચ્છ, ગુજરાત.